નમસ્કાર નડિયાદ, checkpost liveમાં આપનું સ્વાગત છે. હું ફરીથી આપની સમક્ષ હાજર. આપ આજે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તે છે નડિયાદનું સિટી જીમખાના ગ્રાઉન્ડ. નડિયાદની જનતાનો વેધક પ્રશ્ન, કરોડો રૂપિયાની ગ્રાન્ટ મહાનગરપાલિકા નડિયાદના વિકાસ માટે આવી છે. સિટી જીમખાના ગ્રાઉન્ડ નડિયાદ માટે કેટલા પૈસા વપરાયા? આ દ્રશ્યો જોતા તો એવું લાગે છે કે એક પણ રૂપિયો વપરાયો નથી. સિટી જીમખાના ગ્રાઉન્ડ કહેવા પૂરતું ગ્રાઉન્ડ, બાકી આ તો કચરા પેટીનો ઢગલો. પ્રશાસનના એક પણ અધિકારીનું ધ્યાન આ ગ્રાઉન્ડ ઉપર નથી. અહીંયા અડધું નડિયાદ આ બાજુ વસે છે. કપડવંજ રોડ જોઈ લો, મહેમદાવાદ રોડ જોઈ લો, જીઆઈડીસી આ બાજુ છે, જવાહરનગર આ બાજુ છે, ખાડ વિસ્તાર આ બાજુ છે. તમે જુઓ, નડિયાદનો અડધો જે વિસ્તાર કહેવાય, મેઇન વિસ્તાર, એ આ બાજુના રોડ ઉપર ને આ બાજુની જગ્યા ઉપર છે. મહાનગરપાલિકાથી 1 કિલોમીટરની દૂરી ઉપર આ સિટી જીમખાના ગ્રાઉન્ડ આવેલું છે. તો શું આ શોભાના ગાંઠિયા માટે મેલેલું છે? આ ગ્રાઉન્ડ બનાવેલું છે? અતિ શરમજનક ઘટના. નડિયાદ કહેવાય છે સાક્ષર ભૂમિ, સંતરામ મહારાજની પવિત્ર ધરા. નડિયાદ એક કવિઓની ભૂમિ, લેખકોની ભૂમિ, બરાબર, મહાન સાહિત્ય કૃતિ કરનાર લેખકોની ભૂમિ છે આ નડિયાદ. નડિયાદના આ સિટી જીમખાના ગ્રાઉન્ડની આ દુર્દશા અતિ શરમજનક બાબત. તમને લોકોને સત્તા આપવામાં આવેલી છે તો સત્તાનો સદુપયોગ કરો. સિટી જીમખાના ગ્રાઉન્ડને તમે આ રખડતા ઢોરોનો અડ્ડો બનાવી દીધો, કચરા પેટીનો ઢગલો બનાવી દીધો. અહીંયા બધી ગાયો છે, એ આ જે કચરાની અંદર આ જે મેડિકલ વેસ્ટ પણ આવતું હોય છે, નરી ગંદકી પણ આવતી હોય છે અને એ બધી વસ્તુઓ આ ગાય ખાય છે અને એ જ જીવાણુ એમના શરીરમાં જાય અને પછી બીમાર પડે, આફરો ચડે એટલે નડિયાદમાં દોડાદોડી કરે. બરાબર છે? એટલે આનો મૂળ જે છે, આ ગાયોને તકલીફ જે થાય છે એનું મૂળ કારણ આ કચરો જ છે. આ પ્લાસ્ટિક ખાઈ ખાઈને એમના શરીરમાં શું થાય કહો મને? પ્લાસ્ટિક પચે ખરું? પ્લાસ્ટિકની ઉંમર 500 વર્ષ છે. તમે પ્લાસ્ટિકનો ડબ્બો દાટી દો ને 500 વર્ષ પછી તમે એને બહાર કાઢો તો એવો ને એવો નીકળે.
એટલે કહેવાનો મતલબ એ છે કે મારા નડિયાદના વાલા અધિકારીશ્રીઓ, જવાબદાર અધિકારીશ્રીઓ, કે જેમને હાથમાં ગાંધીનગરથી આવેલું ફંડ વાપરવાની સત્તા છે નડિયાદના વિકાસ માટે, તો આ સિટી જીમખાના ગ્રાઉન્ડ માટે ફંડ વાપરો, આજુબાજુ ઝાડ રોપો, વોકિંગ વે બનાવો, તો આ બાજુના વિસ્તારના સિનિયર સિટીઝનો, બાળકો, કિશોરો અહીંયા આવીને રમતગમત કરી શકે અને એમની જિંદગી ખુશાલીમાં વિતાવી શકે. અને સિટી જીમખાના ગ્રાઉન્ડનો વિકાસ કરીને અહીંયા કંઈક નાની એવી કંઈક બિલ્ડિંગ બિલ્ડિંગ બનાવો ભાઈ, તો જેથી કરીને અહીંયા આગળ અંદર રમત ગમત, કેરમ છે, ચેસ છે, આ બધી રમતો ગોઠવો તો આ બાજુના વિસ્તારના લોકોને લાભ મળે. આ તો અહીંયા કચરા પેટીનો ઢગલો બનાવી દીધો સિટી જીમખાના ગ્રાઉન્ડને. નામ છે સિટી જીમખાના ગ્રાઉન્ડ. અમદાવાદનું જીમખાના જુઓ તમે એકવાર એલિસ બ્રિજમાં જઈને. એલિસ બ્રિજમાં જીમખાના આવેલું છે અમદાવાદનું, એકવાર જઈને જુઓ, એકવાર ખબર પડે તમને જીમખાના કોને કહેવાય. તમે તો એ કચરા પેટીનો ઢગલો બનાવી દીધો નડિયાદમાં. જય હિન્દ, જય ભારત.